નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કરછના આદિપુરમાં 700 ગરીબ પરિવારોના ઘર તોડવાની નોટિસ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન. મકાન તૂટશે તો પાલિકા કચેરીમાં બેસવાની ઉગ્ર ચીમકી આપી. આદિપુર જીઆઈડીસી વિસ્તારમાં દબાણ હટાવવાના નામે અંદાજે 700 જેટલા ગરીબ પરિવારોને 7 દિવસમાં મકાન ખાલી કરવા મહાનગરપાલિકાએ નોટિસ ફટકારી છે. આ નિર્ણયથી સેંકડો પરિવારો રસ્તા પર આવી જવાની ભીતિ સર્જાતા બહુજન પાર્ટીના બહુજન આર્મીના લખન દુવાની આગેવાનીમાં મોટી સંખ્યામાં લોકો પાલિકા કચેરીએ દોડી ગયા હતા. લખન દુઆએ તંત્ર સમક્ષ રજૂઆત કરી હતી કે ગરીબોને બેઘર કરવાને બદલે વચગાળાનો યોગ્ય રસ્તો કાઢવામાં આવે. સાથે જ તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જો ગરીબોના ઘર તોડવામાં આવશે તો તમામ પરિવારો પોતાના ઘરનો સામાન લઈને મહાનગરપાલિકાની ઓફિસમાં બેસી જશે. ભરત ઠાકોર, કચ્છ.